સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો બ્યુગલ ફૂંકાઈ ગયો છે અને હવે પ્રચાર ઝુંબેશ પણ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે. ત્યારે સત્તાધારી પક્ષ ભાજપના ઉમેદવારોના હાલ વોર્ડમાં જનપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે વોર્ડ નંબર ચારના ભાજપના ઉમેદવાર હંસાબેન ગજેરા, નૈનાબેન સંઘાણી, સંજયભાઈ હિંગુ અને બાબુભાઈ જીરાવાળાના ડોર ટુ ડોર પ્રચારમાં પ્રજાનો સારો આવકાર મળી રહ્યો છે. ત્યારે ભાજપના ઉમેદવારોએ જંગી બહુમતીથી જીતનો આશાવાદ G twenty four news સમક્ષ કર્યો હતો.
નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર ચાર કાપોદ્રા વિસ્તારની અંદર અત્યારે G twenty four news ચેનલની ટીમ છે. અહીંયા ભાજપના ચાર મહારથીઓ ઉમેદવારો છે, આપણી સાથે છે બાબુભાઈ જીરાવાળા, સંજયભાઈ હિંગુ, નૈનાબેન તેમજ હંસાબેન. આપણે શરૂઆત કરીએ બાબુભાઈ જીરાવાળાથી. જી નમસ્કાર બાબુભાઈ, ફરી પાછો વિશ્વાસ રાખી અને તમારી ઉપર જે તમને ટિકિટ આપી છે તેના માટે શું કહો છો ભાજપને?
નમસ્કાર. ખરેખર ભાજપના પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી પાટીલ સાહેબ અને ગુજરાત પ્રદેશ ભાજપ અને પાર્લામેન્ટરી બોર્ડ સાથે સુરત શહેર સંગઠનનો હું અત્યંત આભારી છું કે જેણે અમારી ઉપર વિશ્વાસ મૂકીને લોકોની વચ્ચે અમને મોકલ્યા છે.
ખાસ કરીને મતદારો પાસે જાઓ છો તો કેવો એ લોકોનો ઉમળકો રહે છે?
ન ભૂતો ન ભવિષ્ય જેવો ઉમળકો આ વખતે અમને આ અમારા મત વિસ્તારમાંથી મળી રહ્યો છે. દરેક સોસાયટીમાં અમે ગઈકાલે ડોર ટુ ડોરનો રાઉન્ડ પૂરો કર્યો. દરેક સોસાયટી, દરેક શેરી મહોલ્લાએ અમારું ખૂબ જ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને ખૂબ આવકારવાપૂર્વક લોકો આગળ ચાલીને ગ્રુપ મિટિંગો માંગીને અમને આવકાર આપી રહ્યા છે.
તમે ચૂંટાઈ જશો અને તો પહેલું કામ કોને પ્રાધાન્ય આપશો?
ચૂંટાઈ ગયા પછી મારું આખું ઇન્વોલ્વમેન્ટ સુરત શહેરના વિકાસ માટે હોય છે. હું ચૂંટાયેલી પ્રતિનિધિની ટીમમાં નહોતો ત્યારે પણ સુરતના અને વરાછા રોડના સર્વાંગી વિકાસના સંદર્ભમાં જે એના જટિલ પ્રશ્નો છે, ખાસ કરીને ટ્રાફિક અને પાર્કિંગની જે મુશ્કેલીઓ અને અગવડતાઓ પડે છે, એનું કુનોપૂર્વક અને કોઠા સૂઝબૂઝપૂર્વક જેટલો સારો અને સરળતાપૂર્વક ઉકેલ આવે એનું મારું પ્રથમ પ્રાધાન્ય છે.
તમારા મતદારો માટે શું કહેવા માંગો છો?
આ વિસ્તારની પ્રજાએ હર હંમેશા ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિઓ પર વિશ્વાસ મૂક્યો છે. આવનારા દિવસોની અંદર પણ હું આ વિસ્તારના લોકોને અપીલ કરું છું કે સુરત શહેરના સર્વાંગી વિકાસ માટે, રાષ્ટ્રની અસ્મિતા માટે અને ગુજરાતના વિકાસમાં પૂરક બનવા માટે ભારતીય જનતા પાર્ટીના અમે ચારેય ઉમેદવારો, હું, સંજયભાઈ હિંગુ, હંસાબેન ગજેરા અને નૈનાબેન સંઘાણીને એકવીસ તારીખે મતદાન કરીને અમને સુરતના વિકાસમાં સહભાગી બનવાની તક આપશો એવી વિનંતી કરું છું.
નૈનાબેન, સ્ત્રી સશક્તિકરણ માટે શું કહેવા માંગો છો?
મારું નામ નૈનાબેન સંઘાણી, મેં વોર્ડ નંબર ચારમાં ઉમેદવારી કરી છે. સ્ત્રી શક્તિકરણ પ્રમાણે હું એવું કહેવા માંગુ છું કે વિધવા બહેનો, અમે જે પ્રસારમાં ડોર ટુ ડોર ગયા ત્યારે વિધવા બહેનોને અમે જે સહાય કરી છે એ બહેનોએ બીજા બહેનોને કહીને અમને ઉત્સાહ સારો આપ્યો છે અને સાથ આપ્યો છે સારો.
મતદારો માટે છેલ્લે શું કહો છો?
મતદાનો માટે છે એટલે અમે મતદાનોને કીધેલું છે, અમે તમારા કામ, અમે લોકોના કામ કરી જ આપ્યા છે, લોકોએ ઉત્સાહથી અમને સ્વીકાર્યા છે અને અમને તમે અમે તમને ખોબલે ને ખોબલે મત આપશું.
મિત્રો, હવે આપણે એક એવા ઉમેદવાર જે ભારતીય જનતા પાર્ટીની જે સંજયભાઈ હિંગુ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર સંજયભાઈ.
નમસ્કાર.
દર્શક મિત્રો માટે, ખાસ કરીને તમારા મતદારો માટે શું કહેવું છે તમારે?
મતદારો માટે તો એટલું જ કહીશ કે જે તમે ભૂલ કરી હતી ગયા વખતે, એ ભૂલને ન દોહરાવતા અને આ પાંચ વર્ષ, આજે આવનારા પાંચ વર્ષ અમે તમારા કામ કરીને તમારા દિલ જીતવા આવ્યા છે. એક પરિવારના સભ્ય તરીકે એક એક લાખ ને ચાર હજાર મતદારો મારા વિસ્તારમાં છે, વોર્ડ નંબર ચારમાં. જ્યારથી આ ટિકિટની જાહેરાત થઈ છે ત્યારથી એક જ વાત કહી રહ્યો છું કે આ એક લાખ ને ચાર હજાર લોકોના પરિવારનો સભ્ય બનીને અમે લોકોના કામ કરવાના છીએ. કામ કરીને અમે લોકોના દિલ જીતવા આવ્યા છીએ.
હંસાબેન, જ્યારે તમારું નામ સજેસ્ટ થયું ત્યારે કેવો આપને ઉત્સાહ જોવા મળ્યો?
ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. અમારા બધા પાર્ટીના ને બધાને બહુ આ સલાહ હતી કે સૂચન હતું કે એક અમારા હંસાબેન એક આગેવાન છે, સિનિયર નેતા છે, તો આપણે એને લાવવી, ટિકિટ આપવી જ છે.
તમે તો વર્ષોથી પાયાના કાર્યકર તરીકે આપ સેવા આપી રહ્યા છો, તો સ્ત્રી સશક્તિકરણ માટે શું કહો છો?
સ્ત્રી સશક્તિકરણ તો બસ અમે વિધવા બહેનોને પહેલાં પ્રાયોરિટી આપવાના છીએ અને સિનિયર સિટીઝન ઘણા બધા બહેનો અમને એમ કહે છે કે અમારા દીકરાઓ અમને સાચવતા નથી, તો આપણા નરેન્દ્રભાઈ મોદીએ એક સિનિયર સિટીઝન માટે ખૂબ જ યોજનાઓ બહાર પાડી છે બહેનો માટેની, તો અમે એક બસ પહેલી પ્રાયોરિટી બહેનોને આપવાના છીએ.
મિત્રો, હમણાં જ આપણે વાત કરી હતા ખાસ કરીને કાપોદ્રા વિસ્તારના વોર્ડ નંબર ચાર ભારતીય જનતા પાર્ટીના અત્યારે ઉમેદવારો મારી સાથે છે. અત્યારે રાત્રિના સાડા અગિયારથી વધુનો સમય થયો છે. જો માત્ર ને માત્ર લોકો દેખાતા હોય તો ભાજપના કાર્યાલય પર દેખાય છે, કારણ કે લોકોમાં ઉત્સાહ છે કે એકવીસમી તારીખ ક્યારે આવે. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.